Jay Dwarkadhish YouTube family, કેમ છો બધે મજામાં? તો નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. ને થોડા અહીંયા છે, અહીંયા હું કહીએ તમે હું કહો કોમેન્ટમાં કહેતો. જવાનું છે આપણે કાલ ગયા ના એટલે વાડીએ ગટર ગાળવા. એ અમારા કાનાભાઈ નાસ્તો લે છે, અમારા કાનાભાઈ નાસ્તો લઈ છે કંઈક જોવું તમે ના ભૂખા છે હોય ખાવા થાય. હું કેવું કાના તારું?
સાચી વાત છે, લેવું પડે, નકર ત્યાં પછી કાંઈ ન મળે. ખબર છે, માણા એનો ફરકે તો પછી નાસ્તો ક્યાં ફરકે?
ના મિત્રો, ભૂખ લાગે તો ખાવા થાય. હું કેવું તમારું?
मज़ा आया।
એમ કે ના તો હોય ખાવાનું હોય નહીં, ઘેરે તો હોય બધું, આસુ ડુસું ગમે ના કોટ થાય તો ખાવા થાય. તો આપણે જઈએ હવે. તો ફાઇનલી મિત્રો આપણે એની પોઝિશનમાં પણ પહોંચી ગયા છીએ અને કામે કંઈક ચાલુ કરી દીધું છે. અહીંયા કાનાભાઈ ગાળે છે ને આપણે ઉતારીએ વીડિયો. એટલી ગટર ગાળ નાખી છે, કામકાજ બસ ચાલુ રહે આવું નવું. તો વિડીયોમાં બિના રહેજો છેલ્લે સુધી, મજા આવશે તમને.
તો હવે મિત્રો ગટર જઈ થોડીક એવી ગાળવાની રહી, બીજી ગાળ નાખીને નળી કાઢી નાખી, થોડીક એવી છે ને આપણે લાગી ભૂખ, તો પહેલાં નાસ્તો કરી લઈએ, પછી પાછા જઈ ગાળવા. મને કાનજીભાઈ એકલા એકલા બળ કરે. જુઓ તમે, એ ભાઈ ગાંઠિયા ખાઈ લીધા હે, આપણે ખાઈ લઈએ. હવે આપણે નાસ્તો કરી લઈએ, પછી જઈ પાહા. આ મિત્રો ગાંઠિયા હે, આપણે તમને જો ઓલા વિડીયોમાં દેખાડ્યા હતા બનાવ્યાથી આ ગાંઠિયા છે, તો આપણે ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો નળી બળી કાઢીને આપણે ભાગી ઘેરે, કેમ કે દરિયો જવાનું કે ટેમ રો નહીં, મોડું થઈ જાય હતું ઘેરે. તો આ જો આ કંઈક નળી છે કે એટલી બધી જો તમે, તો આપણે જઈએ ઘેરે. હાલો તો મળીએ ઘેરે.
તો ફાઇનલી મિત્રો અમે જઈ છે તે વી આવ્યા અને આખી નળી લઈને વી આવ્યા. પહેલાં જયંતિ ભાઈ લીધેલી, પછી મેં લીધી. તો આજના વિડીયોમાં બસ એટલું જ. વીડિયો ગમે લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.